તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આ વિડીયો સ્પેશિયલ રાજકોટ ગ્રાઉન્ડવાળા માટે. તો રાજકોટ ગ્રાઉન્ડ તો ખાલી બહેનોને જ છે, તો ખાસ બહેનો માટે આ વિડીયો છે. તો કોઈ પણ અમારી બહેનને રાજકોટ ગ્રાઉન્ડ હોય તો એને શેર કરજો વિડીયો, કેમ કે બહેનોને વધારે તકલીફ પડતી હોય છે કંઈ પણ વસ્તુ જવા આવવામાં. કેમ કે ભાઈઓ તો વ્યા જાય એકલા, પણ બહેનોને એવું હોય કે કોઈક સગા સંબંધને ઘરે જાય તો થાય, કાં કોઈ એના વાલીના સાથે જવું જ પડે અને થોડીક એને રહેવા જમવાની ને વ્યવસ્થા અગાઉથી કરવી પડે. તો એવા બહેનો માટે આ વિડીયો છે, રાજકોટ ગ્રાઉન્ડ હોય એના માટે. તો એવા બહેનોને શેર કરજો જેને જરૂરિયાત હોય. તો ચાલુ કરીએ આજનો વિડીયો. જે બહેનોને રાજકોટ ગ્રાઉન્ડ હોય તો એના માટે એક હોસ્ટેલ છે ત્યાં, કે જ્યાં રહેવાની, જમવાની અને બધી વ્યવસ્થા એકદમ ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટ છે. તો તમારે જો જવું હોય તો તમારે ખાલી એક ઓઢવાનું હારે સાથે લઈ જવાનું, કેમ કે ઓઢવાનું નથી આપતા. તો કોઈ પણ બેનને જવું હોય તો ઓઢવાનું સાથે લઈને જજો. બીજું તો હું નીચેમાં Telegram ચેનલમાં એનો નંબર નાખેલો છે, આખું એનું બેનર જ મૂકેલું છે બધું, તો એમાં એનો નંબર છે. તો Telegram channel નીચે બાયોમાં આપેલી છે, તો જોઈન કરી લેજો ને એમાં જઈને નંબર લઈને એને એક દી અગાઉ કોલ કરવાનો રહેશે, કે કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવવાનું કે અમે આવવાના છીએ કાલે. તો કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી દેજો અને પહોંચી જજો. અને કોલ લેટર ના દેખાડવાનું રહેશે અને કોઈ પણ બીજાને સાથે નથી રહેવા દેતા, only ઉમેદવારને જ રહેવા દે છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખીને જજો. બીજા કોઈ હોય તો કોઈ સામાજિક રીતે હોય તો અલગ અલગ સમાજે પણ ત્યાં વ્યવસ્થા કરેલી છે, બધા સમાજની ત્યાં વ્યવસ્થા અલગ અલગ છે. પણ કોઈને ના મળતું હોય તો આ હોસ્ટેલની અંદર કંઈ સમાજ બમાજ નથી, જે આવે તેને રહેવા દે છે. તો આ રીતે એનો મેં નંબર નીચે નાખેલો છે ટેલિગ્રામમાં, તો એ પોસ્ટરમાં નંબર લઈને તમે કોલ કરી શકો છો. જેને ન મળે નીચે મારો નંબર આપેલો છે, મને પર્સનલ મેસેજ કરી શકો છો, only મેસેજ જ કરજો, કોલ ના કરતા, તો હું તમને એ શેર કરી દઈશ. હવે મિત્રો વાત કરીએ ગ્રાઉન્ડની, તો બહેનોને ચાર સોળસો મીટર એટલે ચાર રાઉન્ડ મારવાના છે, સાડા નવ મિનિટનો ટાઈમ છે. તો બહુ અઘરું નથી, ગ્રાઉન્ડ બહુ સારું છે રાજકોટનું અને સ્ટાફ હેલ્પફુલ છે, વધારે પડતો લેડીઝ સ્ટાફ છે બહેનો માટે, એટલે વાંધો નહીં આવે. જેન્ટ્સ સ્ટાફ છે પણ વધારે પડતો લેડીઝ સ્ટાફ છે, એટલે ગ્રાઉન્ડ બહુ સારું છે. ચાર રાઉન્ડ મારવાના છે, તો મારી દેજો, ઉતાવળા હાલશો ને તો થઈ જાય. હું એટલે મારી દેવાના, યાદ રાખીને જાજો. બીજી બેન થઈ જાય ને તમને સંભળાવશે, તમારી બેન પણ થઈ ગયું છે ને ગ્રાઉન્ડ તો તો તમને સંભળાવશે, એટલે એ વિચારજો, એટલે ઓટોમેટિક ગ્રાઉન્ડ થઈ જાય છે. તો બહેનોને બીજું શું હાઇટ માપવાની હોય છે અને રનિંગ રનિંગ અને હાઇટ બે જ વસ્તુ ગ્રાઉન્ડમાં આવી છે, એટલે સીધું ગ્રાઉન્ડ થશે એટલે રનિંગનો સિક્કો લાગી જશે અને પછી હાઇટ પાસ એટલે પેટ પાસ, પીએચડી એના સિક્કા લાગી જશે. તો આવી રીતે બહેનોનું ગ્રાઉન્ડ છે રાજકોટમાં. તો એમાં એવું છે કે જે વહેલા તે પહેલાં જાય તેનો પહેલાં રાઉન્ડ લઈ લે છે. ઘણા પૂછતા કે ભાઈ મારા સાત વાગ્યાનો ટાઈમ થાય, આઠ વાગ્યાનો ટાઈમ થાય, તો એવું કંઈ નથી, જે વહેલા જાય તેનો પહેલાં રાઉન્ડ લઈ લે છે. તો જેમ બને એમ વહેલા પગજો ગ્રાઉન્ડે. તો જે પહેલા રાઉન્ડમાં દોડી જાય છે એનો રેશિયો વધારે છે. બધા બધા જ ગ્રાઉન્ડમાં, ગુજરાતના બધા ગ્રાઉન્ડમાં પહેલા રાઉન્ડમાં જેટલાનો વારો આવી જાય એનો રેશિયો વધારે છે. તો દોડી દેજો, કેમ કે જ્યાં ગ્રાઉન્ડમાં પહેલાં જશો એટલે તમારે પહેલાં લાઇનમાં ઊભા રાખીને કોલ લેટર અને આઈડી કાર્ડ ચેક કરશે. તો આઈડી કાર્ડમાં તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સ આપી શકો છો. આ ચાર વસ્તુ માન્ય છે. અને એ ચેક થાય પછી તરત જ તમને બેસાડીને ચીપ લગાવે છે પગે. ચીપ એટલે કે ચીપ એટલે હું ઘણા એ પૂછતા હતા ચીપ એટલે હું, ચીપ એટલે એ કે તમારા રાઉન્ડ માપશે, કેટલા રાઉન્ડ માપ્યા અને કેટલી મિનિટમાં માપ્યા, એ ચીપ. ચીપમાં બીજું કાંઈ હિંગડા પોપડા નથી આવતા. તો ચીપનું થઈ ગયું, પછી તમને આગળ લઈ જશે, લાઈનમાં ઊભા રાખીને દોડાવવાનું ચાલુ કરી દેશે, બીજું કાંઈ નહીં કરાવે. ચાર રાઉન્ડ એટલે કે તમને રબર બબર નહીં આપે, તો આપતા હોય તો લગભગ તો આપશે, કેટલાના ચાર રાઉન્ડ યાદ ન રહે. તો ચાર રાઉન્ડ પૂરા થાય એટલે સીધું હાઇટ માપશે, જે પાસ થાય એને, નહીં પાસ થાય સીધા બહાર મોકલી દે, રનિંગ ફેલ એવો સિક્કો મારી. અને જેને હાઇટ થતી હશે એને રનિંગ પાસ, પેટ પાસ, પીએચડી પાસના સિક્કા લગાવીને એને બીજી જગ્યાએ બીજા ગેટેલી બહાર રાખશે. તો આવું છે બહેનોને, બહુ અઘરું નથી. અને જે વધારે મોસ્ટ પ્રશ્ન હતો કે મોસ્ટ પ્રશ્ન બધા બહેનોનો કે ભાઈ રહેવાનું શું છે, જમવાનું શું છે, એવી કંઈ સુવિધા થતી હોય, દૂરથી આવતા હોય એ લોકોને. પણ મોસ્ટ ઓફ બહેનો તો સગા સંબંધી ત્યાં જ જતા હોય છે કે આ પોતાના વાલીને સાથે લઈને આવતા હોય છે. પણ જે પોતે એકલા જતા હોય એના માટે એક તકલીફ ઊભી થઈ રહેવા જમવાની, તો એના માટે આ હોસ્ટેલ મેં કીધું છે એ બેસ્ટ છે. ઘણા ગયા છે અમારા ગ્રુપમાંથી, તો મેં નીચે ગ્રુપમાં નંબર નાખેલો છે, તો એ તમે જોઈ લેજો. એટલું જ કે બધા બહેનોને ઓલ the best. Ground કરી નાખજો, દોડી નાખજો, એક જ વાર દોડવાનું છે. બહેનોને એવું એક ગ્રાઉન્ડ થઈ જાય એટલે બહેનો માટે બહુ ઇઝી થઈ જાય છે એકદમ પાસ કરવી, કે બહેનો બેસીને વાંચી શકે એક જગ્યાએ લાંબો ટાઈમ, ભાઈઓથી ન થાય. તો બહેનો માટે તેત્રીસ ટકા અનામત છે, એટલે વાંચી નાખજો એક જગ્યાએ બેસીને વ્યવસ્થિત. એ પહેલાં દોડી નાખજો, દોડા નહીં તો વાંચવું તમારું અત્યાર સુધીની બધી મહેનત ફેલ. એટલે એ બધું મનમાં રાખજો, તમારા મા બાપના ચહેરા મનમાં રાખીને દોડજો એટલે ઓટોમેટિક દોડાઈ જશે, આટી નહીં સડે, કાંઈ નહીં સડે. દોડી નાખજો, ચાર જ રાઉન્ડ મારવાના છે. તો બધા બહેનોને ઓલ the best. આભાર વિડીયો જોવા માટે.